કોઈ બી ત્રણ સંખ્યાની વચ્ચે ઝીરો હોય તો આપણે કઈ રીતે ગુણાકાર કરીએ તે શીખવાનું છે. સિમ્પલ છે. ત્રણ પચામ પંદર લખવાનું છે અને ત્રણ ચોક બાર, વચ્ચેની જગ્યા ખાલી રાખવાનું છે. હવે ચાર ને પાંચનો ગુણાકાર અહીં કરીએ, વીસ અને ત્રણ તારી નવ, તેનો સરવાળો કરવાનો છે ઓગણત્રીસ, અહીં વચ્ચે લખવાનું. તે એક લાખ બાવીસ હજાર નવસો પંદર આપણો આન્સર થાય છે. બરાબર છે? તો એક લાખ બાવીસ હજાર આપણો આન્સર થશે. બીજું જોઈએ, વચ્ચે ઝીરો છે, બરાબર. હવે આઠ અને બેનો ગુણાકાર કરવાનો છે તો સોળ થશે. ચાર અને ત્રણનો ગુણાકાર કરીએ તો બાર મળે છે. તેવી જ રીતે ત્રણ ને આઠનો ગુણાકાર કરીએ તો ચોવીસ અને ત્રણને સોરી બેને ચારનો ગુણાકાર કરીએ તો આઠ, તેનો સરવાળો કરીએ તો બત્રીસ થશે, જેને વચ્ચે લખવાનું છે. તો એક લાખ ત્રેવીસ હજાર બસો સોળ આપણો આન્સર થશે. હવે ત્રીજા નંબરનું ત્રણસો ત્રણ ગુણ્યા ચારસો નવ, જેને તમારે કમેન્ટમાં કહેવાનું છે. Thank you.